ભાણિયાભાઈના લગ્નમાં છીએ અત્યારે, જે નાઈના રાત રોકાણા છે. જો સરસ મજાનું ડેકોરેશન પણ કર્યું છે. હમણાં જો તમને રાસ ગરબા દેખાડશું, હમણાં છે શૂટિંગ ઉતારશું. જો અમારા ભાણિયાભાઈનું ગામ છે મિની ગિરનાર રણગઢ, એટલે રામપરા, નવું રામપરા. ચાલો જો અમારા ભાણિયાભાઈની એન્ટ્રી થઈ રહી છે વરરાજાની. જો આ વરરાજાના ભાઈબંધો દોસ્તારો છે, પહેલાં આવી ગયા છે અને અમારા જો ભાણિયાભાઈ વાલે આવે છે. અમે એન્ટ્રી ગેટમાં આવી ગયા છે હવે રાસ ગરબામાં. તો ચાલો હમણાં તમને અમારા ભાણિયાભાઈની એન્ટ્રી તમને પણ બતાવી દઈએ. જો ભાઈ આપણે છીએ રાહ નવું રામપરા મિની ગિરનારની બાજુમાં ને આપણે રોકાઈ ગયા હતા આપણે રાત. અને તો રાત તો રોકાવું પડે ને ભાણિયાભાઈ લગ્નમાં છીએ એટલે જ ભાઈ. તો જો અમારા પ્રવીણભાઈ છે અહીં, અમારે જો ભાઈ અમારા આ ભાણિયાભાઈથી નાના ભાણિયાભાઈ અમારે વરાજાના ભાઈ છે. જો વરાજાના ભાઈ ઘોડે લઈને એન્ટ્રી પાડે છે, જુઓ તો સરસ મજાની. અને આ છે અમારે ભાણિયાભાઈ અને ભાણીબેન બે, અમારા આ બેના લગ્ન છે. અમારા ભાણીબેનની સવારમાં જાન આવે છે અને અમારા ભાણિયાભાઈ જુઓ સરસ મજાની એન્ટ્રી પાડી રહ્યા છે કે નહીં. જુઓ વરરાજાની એન્ટ્રી થઈ ગઈ છે અમે રાસ ગરબામાં. તો ચાલો હવે જુઓ રાસ ગરબામાં ધૂમ મચાવી રહ્યા છે અમારા ભાણિયાભાઈ. જુઓ હમણાં પણ સરસ મજાના તમને રાસ ગરબા પણ તમને દેખાડવાના છે આજે. તો જો અમારા ભાણિયાભાઈની એન્ટ્રી શરૂ છે ભાઈ. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, બ્લોગ આખો જોજો, પૂરો કરજો એટલે તમને મોર જ મજા આવશે. પણ આપણે થોડુંક શૂટિંગ ભાઈ રાતનું છે ને એટલે થોડુંક જામ્યું નહીં, બરોબર રિઝલ્ટ બરોબર નથી આવતું. જો લાઇટ નથી, આજ પ્રકાશ આમાં બધી કોઈ પડે છે એના કારણે. જો અમારા ભાણિયાભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. હવે અમારા નાના ભાણિયાભાઈ છે, અમારા નાના ભાણિયાભાઈ અમારા જો ઘોડે લઈને એન્ટ્રી કરી છે એને. તો તેમના મિત્રો આ અમારે છે નાના નાના મિત્રો છે અમારે. જો આ બીજા ભાણિયાભાઈ આ છે અમારે. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો મિત્રો. સરસ મજાની એન્ટ્રી કરી છે કે નહીં અમારા ભાણિયાભાઈ. આપણે પણ ના હતા હો ભાઈ. જો હા અમારે બીજો ભાણિયો છે અમારે ઈ. મેં એના માસીના ઘરે લગ્નમાં આવ્યા હતી ભાણિયાભાઈ અમારે તો હતા. ચાલો જો હવે રાસ થવા શરૂ થવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો હાલો જો મંડાઈ ગયા તો અમારે જો પાદરું શરૂઆતમાં એન્ટ્રી પાડી દીધી. જુઓ અમારે જાને અહીંયા બધા પેલા માંડાઈ ગયા જાને અહીંયા શું.
રાસ ગરબામાં ધૂમ મસાઈ દીધી પણ ભાઈ, બે વાગ્યા સુધી ધમ ધમાટે બોલાવી હતી, કારણ કે ડીજેનો અવાજ હતો એટલે આપણે તો અવાજ હાલે નહીં, એટલે ઉપર જ લેવો પડે અવાજ. ખરી ધૂમ મચાવી હતી એમ.
Again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this
જો અમારા એન્ટ્રી ગેટ છે, જો તમને દેખાડું, જોવો જો જો અમારા ભાણિયાભાઈ, જો આવું ડેકોરેશન છે કંઈક સરસ. જો અહીં ગણપતિ દાદા છે. ડેકોરેશન જો આવું છે કે જે શણગાર્યો નથી થઈ ગયો પૂરો, એ શરૂઆત જ નથી કરી, પણ પહેલાં મેં તો આપણે શૂટિંગ ઉતારી લેવી. તો જો હવે દી ઉજી ગયો છે. જો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયો. જો વાડીમાં જ છે મકાન, પાદરા જ દે. જો અહીંયા રસોઈનું કામ ચાલુ છે.
આપણા કામ અત્યારમાં જો પાણીની ટીપણા ભરવાનું શરૂ કરી દીધું છે. જો આપણે કમ્પ્લીટ થઈને હવે જો હવે તૈયાર થઈ જાય છે. બી ક્યાં કોટ કાઢી નાખ્યો, ટાઈટ ઉડી ગઈ. જો અમારે દવા જો તો જો આપણે થઈ ગયો છે જમણવાર, શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. હવે જો આપણે પંથે બેઠા, આપણે પંથે પછી આવ્યા હતા. જો હવે આપણે અહીં બેસી ગયા છીએ. હવે જો અમારા પટેલ ના ના અમારા રસી જમાય છે. અમારે જો આટો મારી રહ્યા છે. હવે અમારે જો ભાઈ ઊભા થઈ ગયા. એટલે હવે કીધું હાલો આપણે બધું તૈયારી કમ્પ્લીટ કરવા મળવી. તો હવે જમવાનું થઈ ગયું છે શરૂ. તો ચાલો કીધું બધાને જમવા બેસાડી દેવી અને આપણે તો પછી ભાડોળ બધું કામ કરવામાં આવી ને, કારણ કે મારું આમ આપણું એવું છે, આપણે જો ગયા હોય એટલે આપણે પ્રસંગમાં ઘરનો પ્રસંગ હોય એટલે આપણે ભાઈ નિરાંતે આરામથી કીધું હાલો કીધું સહેજ જમવાનું પણ આપણે શૂટિંગ ઉતારી લેવી કીધું. કારણ કે ભાઈ આપણે બીજા દિવસનો બ્લોગ આપણે આ ભેગો કર્યો છે, બરોબર? આપણે બે દિવસનો રાસ ગરબાનો અને આપણે આ બે કીધું ભેગો કરવો છે, એટલે આપણે બીજો આપણે ઉતારવા નથી ગયા, બટ બ્લોક આપણે બીજો નથી ઉતાર્યો. કારણ કે જોવા દે સરસ મજાના જાનૈયા હતા ગામના બધા બેસી ગયા. જો અમારા ભાઈ આ ધવલભાઈ, પછી અમારા સુનિલભાઈ, સંજયભાઈ, અમારા સંજયભાઈ છે, અમારા પરેશભાઈ, મુકેશભાઈ, આ અમારો ભાઈ મામેરિયા પરિવારને એક કાઉન્ટર રાખ્યું હતું. અમે બધા મામેરિયા મળીને કીધું ચાલો આપણે કીધું એ કાઉન્ટ સંભાળી લેવી કીધું. પછી એને આમ તો મોજ પડી દીધી પણ બધાને જાને તેને બધાને મોજ આવી ગઈ. જો અમારે વિજયભાઈ આવી ગયા, અમારા મુકેશભાઈ, જો આ બે આ બાબલાને લઈને બે ગયા છે બે છોકરાને. જો બાપ દીકરો ત્રણેય બેસી ગયા છે. જો આ અમારા મુકેશભાઈ આવે છે ક્યારેક ક્યારેક બ્લોકમાં પારવા પારવા આવી જાય છે. પછી અમારે કેતનભાઈ, હા અમારા મોહિતભાઈ, જો ના ભાઈ વાડીમાં હતા ને એટલે જો હજી એને ફઈની વાડીમાં જો ભીંડાને છોડવા ખેંચી લીધા હતા. જો ને આગળ ભીંડા, હવે ભીંડો હતો, લગ્ન પ્રસંગ હતો એટલે વાડીમાં રાખવું તો પંઠો એટલે એને ભીંડો પણ કાઢી નાખ્યો હતો. જો અમારા પ્રવીણભાઈ, સંજયભાઈ અમારા પાસે છે.